ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા શ્રેષ્ઠીઓનો સન્માન સમારોહ યોજાયો. ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા ભાવનગર શહેરના મુસ્લિમ સમાજના શ્રેષ્ઠીઓના સન્માન સમારોહનું આયોજન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ અંતર્ગત પ્રોફેસરો, પ્રિન્સિપાલ, ટીચર, રમતગમત તેમજ યોગના કોચનો સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાન તરીકે રશીદભાઈ કાજી, ખલીલભાઈ મલિક, હુસેનભાઈ પઠાણ, મહેબૂબભાઈ ચૌહાણ, શાહરૂખભાઈ રાવ, મુન્નાભાઈ વર્તેજી, આસિફભાઈ મલિક, સબીરભાઈ આસિયારા પઠાણ તેમજ અર્જનાબાનુ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં શ્રેષ્ઠીઓનું સન્માન કર્યું હતું.
છે એટલે તરતા તો દરેકને શીખવું જ જોઈએ. હવે હું અલ્હાજ રશીદભાઈ કાજીને નમ્ર વિનંતી કરું કે તેઓ આપણા કાર્યક્રમમાં પ્રેરણા હજી વધારે આપે અને આપણે હજી આના કરતા પણ વધારે સારું કાર્ય કરીએ એવા પોતાના જોરદાર શબ્દો દ્વારા અલ્હાજ
યા અજીજો, યા અજીજો, યા ગફાર, યા ગફાર, યા રબ્બુલ આલમીન. અલ્લાહ તાલાના તમામ તારીફ અલ્લાહ તાલા માટે છે, તમામ વખાણ તેના માટે છે અને તમામ તારીફ પણ તેના માટે છે. આજે આજનો ખાસ પ્રોગ્રામ છે ભાવનગર યુવા મુસ્લિમ સમાજ તરફ તાલુકામાં પ્રદેશ લેવલે અને કેન્દ્ર લેવલે આ સમાજનો એક પ્રાથમિક પરિચય આપ્યો. અખિલ ગુજરાત સેવાયત સમાજ તો કામ ઓછો રસ હોય છે, કારણ કે ગાડું ખાવી પડે છે, જોડા ખાવા પડે છે અને કાંટાના તાજ પહેરવા પડે છે, છતાં એ અવિરત એનું કામ રાખે છે. તો એનો મતલબ એ થયો કે ઇન્શાઅલ્લાહ તાલા લોકો કામ કરે છે, સામાજિક રીતે અનેક લોકો કામ કરે છે, પણ જે સમાજ સેવક હોય છે એ સમાજ સેવક તરીકે એને ફક્ત સેવા પૂજાનું કામ કરવાનું હોય છે. દવાખાનામાં જાય, ફ્રૂટ આપે, સલાડ આપે, બીજું ત્રીજું દર્દીઓ.
કે આપણા સનેવર ખાનનું ઇસ્તકબાલ કરે. શુક્રિયા. સ્વાગત કરશે. અમારી આ દીકરી નાની એવી છે પણ ખૂબ જ જોરદાર કામ કરે છે. અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે એને હોસલા અફઝાઈ કરે. કોઈએ નથી જોયું, મેં પણ નથી જોયું, હંમેશા નકાબમાં જ હોય છે. અમારા મરિયમબેનનું રશીદભાઈ કાજીને નમ્ર વિનંતી કરું, મોમેન્ટો આપીને એમનો ઇસ્તકબાલ કરશે. Thank you, thank you very much. શુક્રિયા. હા, ફૈઝાન સૈયદ માટે જોરદાર તાળીઓ થઈ જાય. અને કોમ્પ્યુટરનું જે કાંઈ કામ છે અમારું એ આ હૌસલા અફઝાઈ કરે. આટલી નાની ઉંમરમાં લોકો અત્યારથી આવા કાર્યો કરી રહ્યા છે. શુક્રિયા. હવે એક નામ એવું છે.
પછી અરમાનભાઈ દલને મોમેન્ટો આપી અને એમનો હોસલા અફજાઈ કરે. પછી પરવેશ બાવનકા અમારા.